આપનું?
સોનલબેન.
સોનલબેન, સાયટિકાનો પ્રોબ્લેમ કેટલા સમયથી હતો?
જો ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષ થયા. અત્યારે કેમ છે આપને? એકદમ રિલેક્સ છો?
અત્યારે સારું.
તમને પચાસ આટા ફેરવા માતાજી મેલડીમાંના રેડી છે ને એકદમ? હવે કોઈ વસ્તુ છે નહીં, ઉધરસ પણ નહીં આવે. મેં લીટા કરવાના બતાવ્યા, માર્કરના લીટા કરી દીધા, એ પ્રમાણે લીટા કરવાના એટલે ઉધરસ નહીં આવે, હાવ બંધ થઈ જશે હો ને. કયું ગામ છે તમારું દીકરી?
વિજયનગર.
વિજયનગર. આ લોકો તો આવી ગયા હતા, તમે પહેલી વખત આવ્યા હતા, અત્યારે બીજી વખત આવ્યા, કેમ છે અહીંયા? સારું લાગ્યું કામ?
રેડી.
એકદમ સારું થઈ ગયું? બોલો જય હનુમાન.
જે હનુમાન.
તમને કેમ છે અત્યારે દીકરી? સારું છે? ખાતા પીતા થઈ જશો, ટેન્શન નહીં રાખવાનું હો. વહી આવો આ બાજુ. શું નામ છે તમારું બેન?
સોનુબેન.
સોનુબેન, કેમ છે ગોઠણમાં અત્યારે? સારું છે?
ગોઠણમાં ઘણું સારું છે. હા
હા, એ ઘણું સારું છે ને. પહેલી વખત આવ્યા હતા ને, આ બીજી વખત આવ્યા છો.
હા,
હા, સારું થયું એટલે આવ્યા, નકર તો કોઈ આવે નહીં. પણ હા, ના સારું છે.
મને તો બહુ જ સારું. મેં કોઈ ડાક્ટર મેલા નથી.
હા, મહિલા નથી, પણ અહીંયા સારું થઈ ગયું ને. અહીંયા ઈચ્છા છે ભગવાનની એવી કે સારું કરવું, ઠાકરની ઈચ્છા એવી કે કોકનું સારું કરવું, કોઈનું ખરાબ કરવું અમારો નિયમ નથી.
આયા રેડી.
આ બેનને સાયટિકા છે, એમને ડૉક્ટર પાસે જાય તો એમ જ કહેશે કે ઓપરેશન આવશે, પણ એની જગ્યાએ બેન કહેતા હતા કે ઉઠવા બેસવામાં બહુ તકલીફ પડતી હતી, તો અત્યારે કાંઈ પણ એને તકલીફ ન પડે એવું કરી દીધું.
ઈ અમે લેતા આવ્યા, અમે એક જ છે બધા.
હમ ના ના, તો આ લેતા આવ્યા છે તો મજા આવી કે ના આવી?
મજા આવી.
સારું લાગ્યું ને કામ?
દુઃખ મટે.
હમ ના ના, કાંઈ વાંધો નહીં.
અને રિક્ષા ભરાઈને આવી હતી ને દાદા, એ મારી દીકરીની આવી, સાત જણા આવ્યા હતા તે.
હા, ના ના, કાંઈ સરસ છે. આપનું કયું ગામ છે?
તોરણિયા.
તોરણિયા. કેમ છે અત્યારે આપને? ડાયાબિટીસમાં રાહત છે ને? દવા નિમિત્ત લેજો હો ને, બરોબર છે. શું નામ છે આપનું? રાધાબેન. આવ્યા ત્યારે ડાઘ કેવડા દેખાતા હતા મોઢા ઉપર? અત્યારે ડાઘ નથી દેખાતા, જોયું તમે? એકદમ ક્લિયરિટી છે મોઢા ઉપર. આમાં વિડીયો છે એ જોઈ શકે છે કે આમાં અત્યારે ડાઘ નજર આવતા નથી. હજી તો આપણે કેટલા દિવસ દવા લગાડી છે?
બસ આ પંદર દિવસ.
પંદર દિવસ દવા લગાડી હતી, પછી મેં પાછો કોર્સ કીધો તો કરશો એટલે ડાઘ હાવ જતા રહેશે અને ગાંઠું શરીરની છે એ પણ જતી રહેશે. ગરમ પાણી નથી ફાવતું તો નહીં પીવાનું, ઠંડા પાણીમાં દવા પીવાની, હે ને, જેને કારણે આપણને ગેસ ન થાય, આપણને જે શરીરની અંદર ગાંઠો છે તે ગળી જશે.
ઘડી.
શું નામ છે તમારું બેન?
ડિમ્પલબેન. ડિમ્પલબેન.
ડિમ્પલબેન. ક્યાં ગાંઠ હતી આપને? પેટમાં. તો અત્યારે કેમ છે પહેલાં કરતાં?
સારું છે.
સારું છે. હાવ ગાંઠ ગળી જાય પછી સોપારી મૂકવાની, બીજો કોઈ ખર્ચો નથી, પણ સોપારી મૂકો તોય પછી માતાજી અમારા ત્યાં લગ્ન લેતા નથી. તમારી ગાંઠ ઓગળી જાય તો જ મૂકવાની, નકર નહીં મૂકવાની. હં, બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે આપનું? સંજયભાઈ. અત્યારે આપને કેમ છે? સારું છે. તમે આવ્યા હતા ત્યારે જે તકલીફ હતી તે રાહત છે કે એમણે ધક્કો ખાધો? રાહત છે. તમને સાવ સારું થઈ જશે. બોલો જય હનુમાન. શું નામ છે તમારું?
કલાબેન.
કલાબેન. આ મારા હમું જોવો જોઈએ, પેરેલિસિસ માટે આવ્યા તો તો અત્યારે કેમ છે પહેલાં કરતાં? સારું છે. અત્યારે તમને જે ગઠોડા થાય નહીં થાય એની દવા આપશું હો, જેને કારણે ગઠોડા હવે પછી નહીં થાય. હાલવાનું, હાથ વર્કિંગ કરવાનો હો, એટલે સારું થશે. બોલો, તમારી ખોવાયેલી વીંટી હતી અહીંયા પડી હતી તો મળી ગઈ તમને? મળી ગઈ. અહીંયા ગમે તે ટાઈમે તમારું કોઈ પણ વસ્તુ ભૂલી ગયા હોવ તો અહીંયા મળી જશે, અમે સાચવીને રાખી દઈએ છીએ. ઓકે, તમને કેમ છે અત્યારે? સારું છે. બે પેરેલિસિસની અંદર આપણે શેનું સાયટિકાનો પ્રોબ્લેમ હતો તો કેમ છે અત્યારે? સારું છે. બ્રહ્મદેવ, હા, તમને જે પ્રમાણે કહીએ એ પ્રમાણે નિયમનું પાલન કરજો તો કોઈ દર્દ રહેશે તમારું નહીં.
રાજુભાઈ શાસ્ત્રી, આમ તારાપુર ચોકડી આમ મુંબઈ.
કયું ગામ છે? બરોબર છે. અત્યારે કેમ છે તમને?
અત્યારે ખૂબ સારું છે, વ્યવસ્થિત એકદમ.
સારું છે. શું તકલીફ હતી તમને?
કમરની તકલીફ હતી.
બરોબર. બીજી શું હતું?
બીજા નંબરમાં આંખમાં થોડી બળતરા હતી, કમરમાં થોડી તકલીફ હતી અને બાપુ પાસે આવ્યા પછી આ કમરની જે તકલીફ છે થોડું ઘણું એમાં સારું લાગે છે, પણ હવે ઘણું વ્યવસ્થિત છે એમ.
આંખોની અંદર બળતરા હતી? હમ હા. હમ હમ તમને કીધું એ કરશો એટલે કાંઈ રહેશે નહીં. ગેસનો પ્રોબ્લેમ છે.
હમ ગેસમાં ટકારા બહુ આવે છે.
મેં આ કોઈ કોઈ ફોટા પાડ્યા નથી, પણ ડકાર બંધ થઈ જશે, કારણ કે અમારી પાસે વેદ પાસે એવું હોય કે નાડી જ્ઞાન હોય, અમે જોઈ લઈએ તોય કહી દઈએ.
હા હા,
અમારે પણ નાડીની તપાસવી પડતી નથી, એમનેમ જ જોઈને કહી દઈએ કે આ પ્રોબ્લેમ છે.
બરાબર. નથી. રાઈટ.
આ ઈશ્વરની કૃપા. હમ ચાલો, તમને જે ગાંઠની તકલીફ છે તે દૂર થઈ જશે.
જય માતાજી.
હા, સાત પ્રકારમાં ફળ લીધી ને? હા. તમારે શું થાય છે? છોકરાને વાય આવે છે.
હવે આ કામ કરો ને બસ આનંદ મંગલ, તમારા આશીર્વાદ.
હા, બોલો બ્રહ્મદેવ, શું કહેતા હતા? હમ તમે કંઈક. હા, અને અમારા આશીર્વાદ એટલા કે તમે પ્રગતિ કરો, આગળ વધો અને સત્યના માર્ગે બધાને વળાવો, એ જ મારો ધ્યેય હોય છે હંમેશાની માટે.
હા, રાઈટ, બરાબર.
ઈશ્વર કહે છે કે નથી કાશીમાં, નથી હરિદ્વારમાં, ચિત્ત પ્રજ્ઞ રૂપે ચેતન સ્વરૂપ તમારા હૃદયમાં જ છું.
હમ
રામકૃષ્ણ મહાવીર બુદ્ધ આદિ અહીંયા જૈનમાં ઉપરથી ટપકતા મેં કોઈને જોયા નથી.
નથી.
સારા કર્મ કરો તો તમે જ ભગવાન છો, દુષ્ટ કર્મ કરો તો શેતાનને ગોતવા ન જાવો. જય હનુમાન. તમારું
જ્યોતિબેન.
કયું ગામ છે?
ગોમટા.
ગોમટા. શું તકલીફ હતી?
ચિકન ગુનિયા વરસ દે થયા અમે.
કેટલા સમયથી પરેશાન હતા? વરસ દી થયા. અહીંયા આવ્યા પછી અત્યારે કેવું લાગે છે?
હરવું હાવ હરવું.
હાવ ફ્રેશ થઈ ગયા?
હા.
બરોબર છે. ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું. શું નહીં ખાવાનું? ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું.
ખાટું નહીં, ઠંડુ પાણી નહીં.
નિયમનું પાલન કરવા નમ્ર વિનંતી છે. જે દવા આપીએ તેનો નિમિત્ત નિયમ કરજો પાલન. તમને જે મગજ ફરતું હતું અને અત્યારે મેં પોઈન્ટ દબાવ્યો પછી આપને અત્યારે કેવું લાગે છે? સારું લાગે છે? મગજ શાંત રાખવાનો. સોમવાર રહેવાય તો રહેવાના. સંતાન માટે, છોકરા માટે તો આવ્યા અને આવ્યા, એની દવા અમે આપશું છોકરાઓ માટે થઈને, પણ નિયમનું પાલન કરશો તો ગુસ્સો નહીં કરવાનો. હા, બરોબર છે. ચાલો, કેમ છે અત્યારે? સારું છે ને? નિયમનું પાલન કરજો હો. હમ તમને શું તકલીફ હતી ભાઈ?
મને પેનની તકલીફ હતી.
હા, કેટલા સમયથી પરેશાન હતા?
દોઢ વર્ષ થયા.
કેટલી મિનિટમાં દૂર થઈ ગઈ પેનીની?
બે બે જ મિનિટમાં.
બે મિનિટની અંદર દૂર થઈ ગઈ.
હા, હાવ રેડી.
અત્યારે હાવ રેડી છો? બરોબર છે. કેમ છે અત્યારે તમને કમરમાં?
હવે સારું વધી ગયું.
સારું લાગે છે?
હા.
અહીંયા હરેક પ્રકારના ઈલાજ કરવામાં આવે છે અને અમારી પોતાની બનાવેલી દવા દઈ છે કે જેને કારણે માણસ તાત્કાલિક સ્વસ્થ થઈ શકે. આ એક તેલ બનાવેલું છે, એ તેલ એક તેલ અનેક કામ કરે છે. નાક ગમે એવું બંધ હોય તો એને તાત્કાલિક ખોલી દે છે. દાઢ દુખતી હોય તો અડધી મિનિટની અંદર દાઢ મટાડી દે છે. કમરનો દુખાવો, હાથ પગનો દુખાવો, સાંધાનો દુખાવો, કોઈપણ પ્રકારના દુખાવાને દૂર કરે છે.
બોલો બધાય પ્રેમથી જય હનુમાન. તો અહીંયા આવ્યા પછી સારું છે કે નહીં? સારું છે. મજા આવી ને અહીંયા? તો વાંધો નહીં. હનુમાનજીનું કામ ગમ્યું કે નહીં? તો વાંધો નહીં. આવું હનુમાનજી કામ કરે છે. હા ના, વડોદરા હમણાં અંકલેશ્વરના ગયા, કેન્સર માટે થઈને આવ્યા હતા. મેં એમને કીધું ઓપરેશન કરવાની જરૂર નથી, પણ અમે દવા દઈએ છીએ એનું ચાર્જ લઈએ છીએ, બાકી કોઈ ચાર્જ લેતા નથી. એ નિયમનું પાલન કરવું જરૂરી છે. જે પ્રમાણે ખાનપાન કહીએ એ પ્રમાણે ખાનપાન કરે તો કેન્સરમાંથી પણ અમે એને સારું કરી દઈએ છીએ.